પીસીબીની ટીમ દ્વારા વડોદરાના દંતેશ્વર તથા નવાપુરા વિસ્તારમાંથી વિદેશી દારૂનો ધંધો કરતા બે આરોપી સાથે દારૂની નેવ્યાસી બોટલ કબજે કરી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પીસીબી પોલીસની માહિતી મળી હતી કે દંતેશ્વર હરિઓમનગરમાં રહેતા દુર્ગેશ દીપકભાઈ દેશમુખ પોતાના ઘરની બહાર ઇલેક્ટ્રિક બાઇકમાં વિદેશી દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે, જેથી પોલીસે ઉપરોક્ત સ્થળે જઈ તપાસ કરતા દુર્ગેશ દેશમુખ, રહેવાસી હરિઓમનગર મળી આવ્યો હતો. તેની ઇલેક્ટ્રિક બાઇકમાં તપાસ કરતા વિદેશી દારૂની કુલ સિત્યોતેર બોટલ ચૌદ હજાર નવસોની મળી આવી હતી. દારૂ ક્યાંથી લાવ્યો અને ક્યાં આપવાનો હતો તે વિશે પૂછતાછ કરવામાં આવી હતી. બીજા બનાવમાં પીસીબીને માહિતી મળી હતી કે નવા યાર્ડ લાલપુરામાં રહેતા ચિરાગ લલિતભાઈ સોલંકી તથા તેના પિતરાઈ ભાઈ નિલેશ રતિલાલ સોલંકીએ ઇન્દોરથી પાર્સલમાં વિદેશી દારૂ મંગાવ્યો છે. ટ્રાન્સપોર્ટની ઓફિસમાંથી પાર્સલ લઈ તેની રિક્ષામાં જેલ રોડ ભીમનાથ બ્રિજ થઈ નવાયાર્ડ જવાનું છે, જેથી પોલીસે વોચ ગોઠવી નિલેશને ઝડપી પાડી દારૂની એકવીસ બોટલ કિંમત રૂપિયા સોળ હજાર આઠસો સહિત કુલ સત્યાસી હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ કબજો કર્યો છે. જ્યારે ત્રીજા બનાવમાં પીસીબી પોલીસને મોપેડ પરથી દેશી નેવું લીટર દેશી દારૂ લઈ જતા આરોપી લાલાભાઈ ઉર્ફે લાલજી શંકરભાઈ તળપદા, રહેઠાણ રણછોડનગર સમાને ઝડપી પાડ્યો છે. એક બનાવમાં વારસિયા પોલીસે આરોપી રવિ ઉર્ફે મજનુ વ્રજેશ કુમાર પરીખ, રહેવાસી વલ્લભ વિહાર ફ્લેટ, પરિવાર સ્કૂલની સામે, આજવા રોડને વિદેશી દારૂની એક બોટલ સાથે ઝડપી પાડ્યો હતો.